નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ સોળ ઓક્ટોબર બે હજાર પચીસને વાર ગુરુવાર. આજના જીરાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે જીરુના ફરીવાર સૌથી ઊંચો ભાવ ઊંઝામાં છેતાલીસો રૂપિયા નોંધાઈ રહ્યા છે. આજે ફરીવાર સુધારો યથાવત દેખાઈ રહ્યો છે. છેલ્લા ત્રણ ચાર દિવસથી જીરુ બજારમાં ઊંઝામાં પિસ્તાલીસો પ્લસ એટલે કે છેતાલીસો આસપાસ બજાર ટકેલું જોવા મળી રહ્યું છે. આગામી દિવસની અંદર પણ મિત્રો બજાર દરરોજ વધઘટ સાથે ટકેલું જોવા મળે તેવી સંભાવના રહેલી છે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ ત્રણ હજારથી પાંત્રીસો રૂપિયા, હળવદ બે હજાર નવસોથી ચોત્રીસો ને છેતાલીસ રૂપિયા, મોરબી ત્રણ હજારથી તેત્રીસો ને પચાસ રૂપિયા, પાટડી તેત્રીસો સિત્તેરથી ચોત્રીસો રૂપિયા, બોટાદ પચીસોથી ચોત્રીસો ને પાંત્રીસ રૂપિયા, જસદણ બે હજારથી પાંત્રીસો રૂપિયા, ગોંડલ બાવીસોથી ચોત્રીસો ને પચાસ રૂપિયા, વાંકાનેર ત્રણ હજારથી ચોત્રીસો ને અઢાર રૂપિયા, જેતપુર ત્રણ હજારથી ચોત્રીસો રૂપિયા, ઊંઝા એકત્રીસો પચાસથી છેતાલીસો રૂપિયા, થરાદ પચીસો પચાસથી સાડત્રીસો ને દસ રૂપિયા, પાટણ બે હજાર નવસોથી ચોત્રીસો ને દસ રૂપિયા, હારીજ છત્રીસોથી છત્રીસો રૂપિયા, થરા ત્રણ હજારથી પાંત્રીસો ને ચાલીસ રૂપિયા, નેનવા એકત્રીસોથી સાડત્રીસો રૂપિયા, વારાહી ત્રણ હજારથી છત્રીસો ને ઓગણત્રીસ રૂપિયા, દિયોદર છવ્વીસોથી તેત્રીસો રૂપિયા, રાધનપુર સત્યાવીસોથી સાડત્રીસો ને તેતાલીસ રૂપિયા, રાપર બે હજાર નવસોથી પાંત્રીસો રૂપિયા, ભચાઉ અઠ્યાવીસોથી તેત્રીસો રૂપિયા, અંજાર તેત્રીસો સિત્તેરથી તેત્રીસો ને સિત્તેર રૂપિયા, જામનગર પચીસોથી ચોત્રીસો ને પંચ્યાસી રૂપિયા, ભાવનગર તેત્રીસોથી તેત્રીસો રૂપિયા, પોરબંદર બત્રીસો પચીસથી બત્રીસો ને પચીસ રૂપિયા, અમરેલી પચીસો નેવુંથી ચોત્રીસો ને સાઠ રૂપિયા, ધ્રાંગધ્રા બે હજાર નવસોથી પાંત્રીસો રૂપિયા, સાવરકુંડલા ત્રણ હજારથી પાંત્રીસો ને વીસ રૂપિયા, બાબરા અઠ્યાવીસો સાઠથી ચોત્રીસો રૂપિયા, સમી એકત્રીસો પચાસથી તેત્રીસો ને પચીસ રૂપિયા, માંડલ બત્રીસો પંચોતેરથી ચોત્રીસો ને અડસઠ રૂપિયા, હિંમતનગર બાવીસોથી પાંત્રીસો રૂપિયા, જુનાગઢ ત્રણ હજારથી છત્રીસો ને ત્રીસ રૂપિયા, જામખંભાળિયા એકત્રીસો પચાસથી ચોત્રીસો ને પાંત્રીસ રૂપિયા, જામજોધપુર ત્રણ હજારથી ચોત્રીસો ને એકત્રીસ રૂપિયા, ધ્રોલ અઠ્યાવીસો ચાલીસથી તેત્રીસો ને ચાલીસ રૂપિયા અને વિસનગર ત્રણ હજાર નવસો એકવીસથી ત્રણ હજાર નવસો ને એકવીસ રૂપિયા.